આમ આદમી પાર્ટીના ધારાસભ્ય ગોપાલ ઇટાલિયા પર જૂતું ફેંકી હુમલાના કરવામાં આવેલા પ્રયાસના વિરોધમાં ભરૂચ જિલ્લા આમ આદમી પાર્ટી દ્વારા પ્રદર્શન યોજાયું હતું. આમ આદમી પાર્ટીના વિસાવદરના ધારાસભ્ય ગોપાલ ઇટાલિયા પર જામનગરના જાહેર સભા દરમિયાન જૂતું ફેંકી હુમલાનો પ્રયાસ કરવામાં આવ્યો હતો. આ ઘટનાના વિરોધમાં ભરૂચ જિલ્લા આમ આદમી પાર્ટી દ્વારા આજરોજ અગિયાર કલાકે પ્રદર્શન યોજાયું હતું. ભરૂચના રેલવે સ્ટેશન સ્થિત ડોક્ટર બાબા સાહેબ આંબેડકરની પ્રતિમા નજીક આમ આદમી પાર્ટીના આગેવાનો અને કાર્યકરોએ પ્લેકાર્ડ તેમજ સૂત્રોચ્ચાર સાથે વિરોધ પ્રદર્શન કર્યું હતું. આ દરમિયાન વિરોધ કરી રહેલા આપ પાર્ટીના આગેવાનો અને કાર્યકરોની પોલીસે અટકાયત કરી હતી. આ અંગે આમ આદમી પાર્ટી દ્વારા જણાવવામાં આવ્યું હતું કે ગુજરાતમાં આમ આદમી પાર્ટીની વધી રહેલી લોકપ્રિયતાને જોતા ભાજપ દ્વારા કોંગ્રેસના કાર્યકરો પાસેથી આ રીતના હુમલા કરાવવામાં આવે છે, જેને તેઓ સખત શબ્દોમાં વખોડી કાઢે છે. હુમલો કરનાર ઇસમ સામે કડક કાર્યવાહીની આપ દ્વારા માંગ કરવામાં આવી છે.
તાજેતરમાં જ જામનગર ખાતે જે ગોપાલભાઈ ઇટાલિયા ધારાસભ્ય શ્રી વિસાવદરના, એમની ઉપર કોંગ્રેસના આગેવાને જે રીતે જૂતા વડે જે હુમલો કરવાનો જે પ્રયત્ન કર્યો છે, આ ખૂબ નિંદનીય બાબત છે. હવે અત્યાર સુધી જે ભાજપ અને કોંગ્રેસની જે રાજનીતિ હતી એ લોકોને ખબર નથી, પરંતુ આ જામનગરની જે ઘટના છે એના પરથી એટલી તો ખબર પડી ગઈ છે કે આમ આદમી પાર્ટીની જે વધતી લોકપ્રિયતા છે, જે જનતા એને આજે જે સ્વીકારી રહી છે, એ લોકપ્રિયતાને ઘટાડવા માટે હવે ભાજપ આ કોંગ્રેસને ખુલ્લું પાડી અને કોંગ્રેસના કાર્યકર્તાઓ દ્વારા આવી રીતે હુમલાઓ કરાવી રહી છે. તાજેતરમાં જ ભરૂચ જિલ્લાની અંદર પણ આવી એક ઘટના બની હતી, સુરતમાં પણ આવી એક ઘટના બની. અગાઉ પણ વારંવાર આમ આદમી પાર્ટીના જે નેતાઓ છે, જે કાર્યકર્તાઓ છે, એ લોકો ઉપર જે હુમલાની જે ઘટનાઓ બને છે, એની અંદર આપણા રાજ્યના જે ડેપ્યુટી સીએમ છે એમને એટલો કહેવું જોઈએ કે પોલીસ અધિકારી, જે પણ પોલીસ અધિકારી છે, એમનો જે કાયદા વ્યવસ્થા જાળવવાનું કામ છે, નહીં કે નેતાઓની આગળ પાછળ એમને ફેરવવાનું. પોલીસને જો એક દિવસ માટે છૂટ આપવામાં આવે તો ચોક્કસપણે આ જે ગુંડાગર્દી છે ભાજપની અને જે કોંગ્રેસની એ બંધ થઈ શકે એવી હાલતમાં છે. પરંતુ દુર્ભાગ્યવશ આપણા દેશના, આપણા રાજ્યના જે ડેપ્યુટી સીએમ છે હર્ષભાઈ સંઘવી, જેઓ નથી ઈચ્છતા કે આ ગુંડાગર્દી બંધ થાય ને આ ગુંડાગર્દી હજુ હજુ વધુ ને વધુ વધતી રહે, એવા આશયથી એ લોકો પોલીસને હંમેશા નેતાઓની પાછળ લગાવી રાખે છે અને જે આ ગુંડા તત્વો છે એ લોકોને ખુલ્લેઆમ ફરવાની એ લોકોને છૂટ આપી દીધી છે. ત્યારે અમે આમ આદમી પાર્ટી દ્વારા આજે ભરૂચ જે શહેર ટીમ દ્વારા જે આ વિરોધ પ્રદર્શન કર્યું છે એનાથી એટલો જ એક મેસેજ આપવા માંગીએ છીએ કે આમ આદમી પાર્ટી કોઈ દિવસ આ ભાજપ અને કોંગ્રેસના ગુંડાઓથી ડરી નથી અને ડરવાની પણ નથી. આગામી દિવસોમાં પણ અમારી આ લડત જનતાના પ્રશ્નો માટે
તમારી આસપાસ બનતી ઘટનાઓથી માહિતગાર રહેવા અત્યારે જ અમારી યુટ્યુબ ચેનલ Jhagadia Newsને લાઇક કરી, સબસ્ક્રાઇબ કરી બેલ આઇકોન દબાવો. ધન્યવાદ.